પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીનું નિવેદન. આપણે તો ગૌરવ લેવા જેવી બાબત છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આપણી બાજુના છે. હું બે હજાર ચૌદની ચૂંટણીમાં તમને કહેતો કે આ ભૂવો ધૂણશે તો નારિયેળ આપણી બાજુ ફેંકશે, ફેંક્યુંને આપણને ગૃહમંત્રી બન્યાને. પાલનપુર ખાતે લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીના પરિચય કાર્યક્રમ દરમિયાન પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈએ નિવેદન આપ્યું.
જિલ્લાનો પરિચયનો કાર્યક્રમ પૂરો થાય છે. મિત્રો, આ વખતની ચૂંટણી એ ખૂબ ઐતિહાસિક ચૂંટણી છે. આ વખતે જો રશિયામાં ચૂંટણી થઈ ગઈ અને ડિસેમ્બર સુધીમાં અમેરિકામાં પણ થશે અને આ આપણી પણ છે. આખી દુનિયાની ત્રણ શક્તિઓ ઉપર નજર છે લોકોની કે અમેરિકામાં શું થાય છે. ગઈકાલે રશિયામાં તો પંચ્યાસી ટકા વોટે જીતી ગયા અને હવે ભારત ઉપર સૌની નજર છે. છેલ્લા પાંચ વર્ષમાં માનનીય પ્રધાનમંત્રીને જે પ્રકારે કામ કર્યું એ પ્રમાણે આખી દુનિયાની પણ ઈચ્છા છે કે ભારતમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ જ આવે. આ જે જે ઇસ્યુ ચાલે છે, યુક્રેનનો ઇસ્યુ ચાલે છે, ઇઝરાયલનો ચાલે છે, તો એનો કોઈ પણ માર્ગ નિકાલ છે તો માનનીય નરેન્દ્રભાઈ છે. અને આપણા બધાને તો ગૌરવ એટલા માટે લેવાનું કે આપણે તો ઉત્તર ગુજરાતના છે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ. હું ચૂંટણીમાં તમને કહેતો પહેલાં કે એટલે ભૂવો ધૂણશે તો નારાયણ આપણી બાજુ નોખશે. હું ચૂંટણીમાં બે હજાર ચૌદમાં કહેતો હતો તમને કે આ ભૂવો ધૂણશે તો નારાયણ નોખશે, તો નોખ્યું કે ન નોખ્યું? આપણને ગૃહમંત્રી બનાયા કે ન બનાયા? તો આ એવા વ્યક્તિઓ છે કે અહીંથી પચાસ કિલોમીટરમાં અમિતભાઈના ઘેર જવું હોય કે નરેન્દ્રભાઈના ઘેર જવું હોય તો આપણે જઈ શકીએ. નહીં કે તમે સંસદ સભ્ય થો ને હું સંસદ સભ્ય, તમે મને ત્રણ નહીં ચાર વખત બનાવ્યો, પણ ચાર વખત બનાવ્યો એમાં ત્રણ વખત તો હું દિલ્હીમાં ગયો ને તો કોઈ મને ઓળખતું નહોતું. તમારા મનમાં કે હરિભાઈ તો ગયા એટલે સંસદ સભ્ય થઈ ગયા ને વાજ ભા હશે, પણ મારા જેવા સાડા સાતસો ત્યાં પર રહી, સાડા પાંચસો લોકસભામાં અને અઢીસો આ કોઈ વડાપ્રધાને મને હરિભાઈ નહોતું કીધું. વાજપેયીજીએ મને ન ઓળખે, અડવાણીજીએ ન ઓળખે અને મનમોહનસિંહ તો કેવી રીતે ઓળખે? એ તો બોલતા જ નતા. મિત્રો, પહેલી વખત બે હજાર ચૌદમાં આપ સૌએ મને ભારે બહુમતી મોકલ્યો અને પહેલી વખત એવા વડાપ્રધાન હતા કે લોકશાહીના મંદિરના પગથિયા ઉપર માથું ટેકનાર કોઈ વ્યક્તિ હોય તો એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે, કે પાર્લામેન્ટનું છેલ્લા પગથિયા ઉપર માથું ટેકવીને નક્કી કર્યું કે હું આ પવિત્ર જગ્યાને પવિત્ર જ રાખીશ. અને એ જ દાડે મને પાછળથી એમને ધબ્બો માર્યો કે હરિલાલ બનાસકાંઠા મજામાં છે, મારો બે બટન તૂટી ગયો હતો.